સાંસદ સામે બેનર લગાવનારની પૂછપરછ બાદ તેને મુક્ત કરાયો હતો હેરીઓડે જણાવ્યું હતું કે રંજનબેનને હરાવવા પક્ષ ટિકિટ આપે તો ચૂંટણી લડવા તૈયાર છું વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ સામે બેનર લગાવનાર કોંગ્રેસના કાર્યકર હેરીઓડની પોલીસે પૂછપરછ કરી હતી પૂછપરછ બાદ બહાર આવેલા કોંગ્રેસના કાર્યકર હરીશ ઉર્પે હેરીઓે જણાવ્યું હતું કે જુલ્મી કિના જુલ્મ કરેગા સત્તા કે હથિયારો છે ચપ્પા ચપ્પા ગુંજ ઉઠેગા ઇન્કલાભ કે નારો નારોસે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા વડોદરામાં તે રીતે આંધી ઉભી થઈ છે અત્યારના જે અંગ્રેજો છે જે યુવાનોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે એ ખૂબ જ દયનીય છે અમારા જેવા નવયુવાનોને છ કે બાર કલાક નહીં પણ બાર બાર વર્ષ સુધી પોલીસ સ્ટેશન કે જેલમાં રાખશો તો અમે ડરીશું નહીં અમારા નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે ડરો મત સહમત રંજન બેન હરાવવા પક્ષ ટિકિટ આપશે તો હું ચૂંટણી લડવા તૈયાર છું પેલા ઓગણીસો સુડતાલીસ માં જયારે મહાત્મા ગાંધીએ અને સરદાર વલ્લભભાઈ પટેલે દેશ માંથી જે રીતે ભગાડ્યા હતા આ વડોદરા શહેર ગાંધી ઉભી થઈ છે કે આ જે અત્યારના અંગ્રેજો છે જે યુવાનોને જેટલા પણ એના વિરોધ કરે છે એને દબાવવાની જે કોશિશ કરી રહી છે એ ખરેખર બહુ દયનીય છે પણ અમારા જેવા નવ યુવાનો તમે છ કલાક નહીં બાર કલાક નહીં પણ બાર બાર વર્ષ સુધી પોલીસ સ્ટેશનની અંદર રાખશો કે જેલમાં રાખશો ને તો પણ અમે કોંગ્રેસના છે કોઈ વાર કોઈ જગ્યાએ ડરવાના નથી અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે સહોમત ડરોમત અને આ રંજન રંજનબેન ભટ્ટ જે બે વર્ષ ધારાસભ્ય બે ટર્મ ધારાસભ્ય છે દસ વર્ષ થી સાંસદ છે બે ટર્મ સાંસદ છે અને ત્રીજા ટર્મ માટે એમની ટિકિટ મળી છે એમનું આવું અમારા પ્રત્યે યુવાનો પ્રત્યેનું જે આ કૃત્ય આજનું છે જેમને દબાવવાની કોશિશ કરી છે તો હું કહેવા માંગુ છું કે આવા સાંસદ અમે જો મારો પક્ષ મને ટિકિટ આપશે તો આની સામે લડવા તૈયાર છું બેનર મારો અંતરાત્મા જાગ્યો કે ભાઈ ભાજપના ભાજપના નેતાઓ જેમને બોલવું છે પણ આ લોકો સત્તાથી દબાઈ દે છે કોઈને ટિકિટ કાપી કાઢે કોઈને પક્ષમાંથી હાંકી કાઢે એ બીખના કારણે એ લોકો બોલતા નથી તો મેં કીધું લાવો એમનો અવાજ એમના લોકોના બનતા હોય તો કોંગ્રેસીઓ તો દરેકના અવાજ છે તો અમે હર હંમેશ લોકોનો અવાજ બનતા રહીશું અને પબ્લિક સાથે પણ રહીશું જે સૂત્ર લગાવવામાં આવ્યા છે જે બેનરો લગાવવામાં આવ્યા છે એનો જાહેર જનતામાં વિરોધ છે અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા બરાબર દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ અમે કોઈ પણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં બેનર બાંધ્યું છે એટલે જે લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે એ મારા થ્રુ બહાર આવ્યો છે અને આજે જાહેર વડોદરા શહેરની જાહેર જનતા જેટલા લોકો અને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જે નથી બોલી શકતા એનો અવાજ બની આજે જે મેં બેનરો માર્યા છે એનાથી એ લોકોનો અવાજ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે દેશના વડાપ્રધાન હોય પણ એમને વડોદરાની ગુજરાતની અને દેશની જનતા સાથે જ્યારે મોંઘવારી બેરોજગારીથી દેશ પીડાઈ રહ્યો હોય તો જે આ મોંઘવારી એમને વધારી છે બેરોજગારી લીધે કેટલા યુવાનો આત્મહત્યા કરે છે તો આ આ જે છે પહોંચાડવા માટે બેનરો લગાડવામાં આવ્યા હું જાતે જ છું મેં બેનર લગાવ્યા હતા કીધું પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતર રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતર જાગ્યો અને મેં બેનર માર્યા છે સત્તા સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે કોલામપલ થતી હશે ત્યાંનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે પરસેવો પાડી દઈશ બેનર લગાયા જ છે મેચ લગાયા છે સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી એ કોને કાઢ્યા છે એનો અમને અંદાજો નથી હું યુવાનો માટે બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું શિક્ષણ માટે લડવા તૈયાર તૈયાર છું અને આવા બેન જે દસ વર્ષથી સાંસદ હોય બે ટર્મથી સાંસદ હોય સિંગમની જેમ ચોટેલા હોય એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો પરસેવો પાડી દઈશ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને YouTube ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર